જય સિયારામ. આજે Nashik ની અંદર હું લોકગાયક ભક્તિદાન ગઢવી અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે Nashik ની અંદર જ્યાં મા સીતાજી, ભગવાન રામે સીતાજીને જ્યાં છુપાવ્યા હતા એ જગ્યા એટલે કે Sitagufa, એની પાસે અત્યારે અમે ઊભા છે. અને ભગવાન રામે સીતાજીને અહીંયા સંતાડીને રાખ્યા હતા એ જગ્યા ઉપર અમે દર્શન કર્યા અને ધન્ય બન્યા છે. અને આ છે એ પંચકુટીર કહેવાય છે. પંચકુટીર પાંચ પંચવડ એ જગ્યા છે આ. એટલે ખૂબ ને ખૂબ દર્શનીય જગ્યા છે. આપ પણ જ્યારે Nashik આવો ત્યારે આ દર્શન કરવાનો લાભ ચૂકશો નહીં. જય માતાજી, જય સિયારામ.
રામ રામ હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે.
હરિ બોલ. તાલી બજાતે હુએ તાલી મહાદેવને બહુ વાલી.
હરિ બોલ. હરે રામ હરે રામ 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 હરે હરે. હરે હરે રામ રામ રામ.
જી, હું છું લોકગાયક ભક્તિદાન ગઢવી અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારી સાથે જે છે એ Gopal Studio Vadhera, જે યુટ્યુબ ઉપર એમની ચેનલ છે, તો એ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એમને વધાવજો. જે અવનવા પ્રોગ્રામો, ડાયરા, ભાગવત કથા, લોક ડાયરો, એ બધું એ ચેનલની અંદર તમને જોવા મળશે. તો Gopal સ્ટુડિયો.